નમસ્કાર મિત્રો, હું વીએમ બાજા, શિવશક્તિ નર્સરી ફાર્મ. મિત્રો, અમે છે ને આજે આ દેશી ગોઠલા ઉપર આંબાની કલમો બનાવવા માટેનું ગોઠલાનું સોઈંગ ચાલી રહ્યું છે. આ અમે આંબાની વચ્ચેની આરોમાં ગોઠલાનું વાવેતર કરી રહ્યા છે અને આ ગોઠલા જે વાવેતર થઈ રહ્યું છે એમાં અમે કલમો બનાવનાર છે. આ બેડ તમે જોઈ શકો છો. આવી રીતે આ બેડ તૈયાર કરવામાં આવે છે. બેડ તૈયાર થઈ ગયા પછી આવી રીતે ગોઠલી મૂકવામાં આવે છે અને આ દેશી જે ગોઠલી કહી શકાય એ ગોઠલી મૂકવામાં આવી રહી છે. આવી રીતે સોઈંગ કરી રહ્યા છે. તો મિત્રો, હવે જે કેસર કેરીના જે શોખીનો છે એના માટે ઓરિજિનલ સ્વાદ જે મળી રહી એના માટે અમે આવી રીતે આ બેડ તૈયાર કરી રહ્યા છે. આ અમારું મધર પ્લાન્ટેશન છે. મધર પ્લાન્ટેશનની વચ્ચે જ અમે કેસર મેંગોની કલમો તૈયાર કરવા માટેનું આ અત્યારે તૈયારી કરી રહ્યા છે અને હવે આ ગોઠલી ઉગી જાય એટલે અમે ઓગસ્ટ મહિનામાં કલમો બનાવશું. વધુ વિગત માટે કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat.